ગાઈસ, મરતોલી માતાનું ધામ છે, ચેહરમાનું.
હમ.
જો મંદિરમાં ચેહરમાનું સુખડી પ્રસાદ. બોલો ચેહર માત કી
બોલો ચેહર માતની જય, બોલો વખડી વાળીની જય, મા મરતોલી વાળીની જય.
જય, જય મા ચેહર.
મારા
ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય ચેહરમાં. Welcome to new blog Prajapati family vlogs. Like, share ને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને જેટલું બનાવે આપણો વિડીયો શેર કરજો. ને આજે અમારે જવાનું છે મરતોલી ધામ, જેનિલભાઈના કર કરવાના છે, તો આપણે જઈએ છીએ ગાઈસ. જય માતાજી, જય ચેહરમાં.
ગાઈસ, અમે નીકળી ગયા છે મરતોલી જવા
બાબરી માટે.
માટે. ધનુરાડીને પેટ્રોલ પાણી પીવડાવી દીધું હે.
પાણી ને પેટ્રોલ, પાણી પીને થોડી હાલે,
પાણી પીવડાય, પાણી ધનુરાણી પાણી જ કહેવાય રહ્યું.
પાણી કહેવાય.
હા, ધનુરાણી પાણી જ કહેવાય ને.
લાલીને તો ખાવાનું ખલાઈ દીધું.
ધનુરાણી પાણી નાસ્તો કરી દીધો.
મમ્મી, ધનુ લાલીને તો ખાવાનું ખાઈ દીધું.
હા, ખાવાનું કહેવાય. ધનુરાણી ખવડાવી દીધું અમે. ના ગાઈસ,
જો મહેસાણા આવી ગયા ગાઈસ, આપણે પહોંચવાનું છે મરતોલી ચેહરમાના મંદિરે.
ને આપણા સબસ્ક્રાઈબ પણ મળ્યા હતા ગાઈસ, પણ વિડીયો નથી બનાવ્યો કે ફોન ખીજામાં હતો.
હા, આપણે જેનિલભાઈની બાબરી છે, કર છે, કર છે ને તમારી બાબરી કરવાની ને?
હા,
હે, આજે ટોલી થઈ જશે. હે, મહેસાણા છે.
મહેસાણા આવી ગયા છે ગાઈસ અમે.
જો
હું તો સુરુ ખોળામાં બેસી જઈ.
જો ગાઈસ, મમ્મી આગળ વહી ગયા, હું પાછળ વહી ગઈ. જો જો ગાઈસ, ગાઈસ, અમે મરતોલી જઈએ છીએ હવે. જો
અમે જવા માંડ્યા છીએ.
હા,
હાય ગાઈસ, મરતોલીનો રસ્તો પકડી લીધો અમે તો. તમને રોડ બને જો, આપણે ગઈ વખતે આવ્યા હતા ને ત્યાં રોડ કાચો હતો ને આ વખત જો રોડ પાકો.
જો પાકો થઈ ગયો.
જો ગાઈસ, આપણે તો મરતોલી પહોંચવા છીએ. જો જેનિલભાઈ મમ્મી, આ તો જેનુભાઈ ને ટકો. આ તો કમલે શું કહેવો, જેનું નો ટકો ટકો.
રજનીકાંત, રજનીકાંત બની.
અમે ગેટ પર બસ શાંતિ.
જો ગાઈસ, આપણે તો આવી ગયા મરતોલી. જેનિલભાઈની બાબરી કરવા. જો જેનિલભાઈ, ખુદ ખોલો છો આ બાબલી કરવાની હે? જો ગાઈસ, મરતોલી ધામ. જો ગાઈસ, આપણે ફૂલહાર લઈ લીધા નહીં શહેરમાં. જો ગાઈસ, મરતોલી વાળી માતા સદાય સહાય કરે. માના દર્શન કરી લો જેનિલભાઈ. હવે તમારી બાબરી થઈ જશે જેનિલભાઈની. ચેહર કરે મેર તો થાય લીલા લહેર. જય મા ચેહર, જય મરતોલી.
બસ ચેરમાં પગે લાગી લે તું હેઠ. માને કે તમે હાલો ને મને હાથે ચાલુ રાખજો માં. બસ જય
જય મા ગાઈસ, મરતોલી વાળી ચેહરમાં.
ડાયરેક્ટ ડાયરેક્ટ પોકન તો જ માનવાનું.
જય
જો જ્યુ ચલ્લો થઈ ગયો ને.
જય હા
જો શેક
હા, જો જેનિલભાઈના કર ઉતરાવાના છે ગાઈસ. હા, વખડી વાળી માનું મંદિર.
લેડ ઓમ કરાવવા. હે મારી મારી, હાલો હવે તો લઈ જવાના.
જો ગાઈસ,
હા,
શું થયું? જય મારી ચેહરમાં, જય મરતોલી. એ મમ્મીએ મૂકી દીધા ભાઈ, એક જ વાર હોય બધા. લા ઝૂલા નાખો માતાજીને. જો ઝૂલા નાખો, આમ તાકો. જો શહેરમાં ઝૂલા નંખાય જેનિલભાઈ. જો ગાઈસ, આપણા પ્રસાદ લેવા આવી ગયા માતાજીનો. જો શાક, પૂરી, ભાત, દાળ.
થોડી લેવી પડે.
જો પ્રસાદ માતાજી.
પડે તાર બાબરી
થોડી કટકો લે. જો ગાઈસ, માતાજીની પ્રસાદી ચેહરમાં મરતોલી માં જેનિલભાઈને જો લટ લઈ લીધી હો.
હમ જેની લોટ લેવરાઈ દે.
હવે ટોલી કરાવવાની નહીં.
હમ
ગાઈસ, માં ચેહરમાં મરતોલી વાળી માતા. જો ગાઈસ, આપણે મરતોલી વાળી જો વખડી માતાજીની, જો જો વખડીને છે વાહો છે માં ચેહરમાં છે. જો ગાઈસ, માં ચેહરની વખડી, લાડુ માં રાજુર છે. જો હે મરતોલી વાળી મન મજા થાય.
શહેરમાં બધું કીધું સારું સારું સારું, આપડે બધું કમ્પ્લીટ કીધું.
હમ બસ
બાધાએ તમારા રોની જ માતાએ
ચેહર કરે મેર તો થાય જય મારી ચેહર.
થાય લીલા લે. શહેર હોય એનો કોઈનો વાળ ઓપો ના થાય.
હા
હા, હું કેવું?
હમ આપણા ચેહરમાં ની વરખડી સારી વરખડી નીચેનું ઝાડ છે.
હા, શહેરમાંની વાત
જય મા મરતોલી વાળી સદાય સહાય કરે.
શહેરમાં જય શહેરમાં.
જો ગાઈસ, અમાર જેનિલભાઈના તો કર થઈ ગયા. જો આ તો એમની બાબરી ઉતરી ગઈ માતાજીના દરબારમાં.
જો ટકો થાય ટકો.
જય મા ચેહર. હા, હોશિયાર કરી દે ને રૂમ.
રાજી રાજીના રેટ રાખો ને હોશિયાર રાખો.
હમ વાત સાચી,
હા, મસ્તી
કેવું મને હું કેવું ભાઈ,
વાત સાચી.
ખોર છે બહુ.
બહુ મસ્તી કર
બાબરી ઉતારે પછી બધો ભાર ઉતરી જાય બેન.
બધો ચેવા લાગી છે, ચેવા લાગે છે.
ઉતરી જાય.
રજનીકાંત બની જાય ટટક
હા,
હાલતો નહીં હો,
ટટક.
ના
હાલ તો
નકર વાગી જાય.
હાલ ડાયલો છોકરો, ડાયો
ના ડાયો છે એમ તો અમારે
ડાયો છે એમ તો હલે એમ નહીં.
ડાયો.
ડાયો છે, હવે તો હાવ ડાયો થઈ જા.
હા,
જેનું
બહુ મસ્તી કરતો તો હવે ડાયો થઈ જાય.
જેનું કહેતો હતો પપ્પાને જેમ કરા કે ના ટકો ટકો.
જેનિલભાઈ ચેવા લાગી છે?
ચેહરમાં રજા આલ દીધી હો, ખમ્મન મજા કે કમ્પ્લીટ.
બસ.
બસ ચેહરમાં રજા આલ દીધી કે તમારે બધું સારું થઈ જાય, ચિંતા ના કરો કે.
હા, ખમ્માનમાં બસ બસ.
હા, ધંધા પાણી બધું સારું થઈ જાય કે.
તો માં ચેહર વેળા વારશે.
હવે કે હવે કે એ તો ઉતરી હે કે રડમો.
હમ
તો હમ
હમ એના ભરોસે. હે
ખરી વાત.
તરત જ દેખો ને વેણ વધાવો તરત આલે માતાએ.
તરત આવી જાય તરત.
તો
જો ગાઈસ, અમાર જેનિલભાઈની બાબરી ઉતરી ગઈ આજ તો. જો માતાજી ચેહરમાં એની લટ લઈ લીધી. હવે એમને થાય છે ટકલું થાય, ટકો નહીં.
હમ ટકો થાય. હા, હવે પછી આપણા ઘરના કપડા પહેરવાના છે.
હા
અમારા ઘરના કપડા આ હાથનું વર બેઠું હવે પહેરશે.
એવું
હા,
ભિખારો હતો ને એટલા.
હા, વાત સાચી. હા.
નાવું પડે જેનિલભાઈ. જો ફાઈનલી જેનિલભાઈ ના કર થઈ ગયા, બાબરી થઈ ગઈ. જો કેવા લાગે છે.
આ લાયો નહીં પાછો ફોન પાછો.
જો ગાઈસ, અમાર જેનિલભાઈ જો ટકા થઈ ગયા છે, બાબરી ઉતરી ગઈ.
જેનું બધો હડમાલે ચડાઈ વાળા નહીં.
લાડા હવે જો વાલ જોઈ કેવા લાગે.
ખાલી ખાલી લાગે, ખાલી ખાલી.
ટિંગ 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 ટિંગ. હા હા હા,
ચલો હવે સાક્ષી કરવા.
હાલા હવે સાથીઓ કરાવતા.
પટ્ટો હરખો. એ હમણાં હાલ જ પાછળ ગયા.
પાંચસો રૂમ ના આવો.
હા યાર, લઈને આવ્યો. જય મરતોલી વાળી છે. હા માં,
જા.
ઠંડુ લાગે.
ઠંડુ લાગે.
જા પગે લાગી લે.
જા હવે ચેરમેન પગે લાગ્યા ને બાપુને પગે લાગી લે.
જય મરતોલી વાળી.
બસ હવે મહારાજને પગે લાગે. આ મહારાજ ને તને સાથીઓ કોને દોર્યો? સાથીઓ કોને દોર્યો? એને પગે લાગ. લાગ. જય બસ. લેડો બાર આવતાર હું એને દક્ષિણા તું આલે, તું આલે. એટલે પેઠેલી કરી.
તમે જય ચેહર.
મહારાજ બાબુ પગે લગાડવાના.
લાવ લાવ પૈસા લો કે નામ તારા પૈસા લો મહારાજ.
જો સાથીઓ થઈ ગયો. જો ગાઈસ, ચોલ્લો થઈ ગયો, સાથીઓ પણ થઈ ગયો, સુરુબેને પણ કર્યો નહીં.
મહારાજે કર્યો અને દીદીએ કર્યો. હમ
હા ભાઈને કર થઈ ગયા નહીં.
હમ વધી ગયું.
ટકો થઈ ગયો, ટકો.
ટકો ચેવો દોડો ટકો.
કેવું લાગે તમારે જેવું ને? તારે જેવું લાગે.
જો ગાઈસ, અમાર જેનિલભાઈ કેવા બેઠા. જો સુરુબેન, ચા આવી ગઈ છે આપણા માના દરબારમાં. જો શહેરમાં મરતોલીનો દરબાર છે આ તો છે.
મને પૈસા લાગે.
હાય મારી ચેહર તારી મેર તો થાય લીલા લે.
અલે બેહી જવાય, દોડાય નહીં લ્યા.
નહીં
આમાં જેની તો બાબરીનું માટલું જ હતું, તોય દોડ દોડ કરે.
જો
હા, એનું એ જ છે, ટાઢો પડ્યો જ નહીં.
તો એનું ઈચ્છ છે. જો તો ગાય તોય
બાબરી કરાય તો ટાઢો નથી પડ્યો. અલ્યા બેહી જા.
અલા પડી છે યાર.
લાગે વધારે ચેહરમાં આશીર્વાદ આલી દીધો.
નાચ તો જેનિલ, નાચો નાચો જેનિલ, નાચો તો.
આ ચેહર
હોય હોય, નાચો.
ચેહરમાં આશીર્વાદ વધારે આલી દીધા લાગે.
ઓમ ઓમ ઓમ, આ બાજુ આ બાજુ લ્યા.
આ લાગે ચેહરમાં રીજી જાય ઉપર.
શહેરમાં આશીર્વાદ ફૂલ આલ્યા. જો જો ચો નાચો ટકલો,
ફૂલ આશીર્વાદ આલી દીધા. ચક્કર આવી જાય, બેસી જા.
ચક્કર આવી જાય, બેહી જા.
અલ્યા ગોડો છે કો,
મરતોલી વાળી માં ભલું કરે.
આ તો વધારે મસ્તીખોર થઈ ગયો. આ ચેહરમાં પકડી રાખ્યો તો આ તો છૂટો મૂકી દીધો બોકડિયાને.
હા હા, આ તો બાબરી ઉતરેલા વધારે થયું. ગાઈસ, આપણે ચા નાસ્તો થઈ ગયો. હવે આપણે ઘર તરફ જઈશું સિદ્ધપુર.
હમ
માતાના દર્શન થઈ ગયા. જો આમાં જેનિલભાઈના બાબરી હતી તે બાબરી થઈ ગઈ.
હમ ચેહરમાના દર્શન થઈ ગયા છે. હવે અમે જો આ જો આ તો ગાઈસ બહુ તોફાન કરવા માંડ્યો હો.
જો
ઉપરથી ટકો કરવા તો વધારે માતાજી છૂટો મૂકી દીધો બહુ.
હા, છૂટો મૂકી દીધો. જો ગાઈસ,
શહેરમાં છૂટો મૂકી દીધો. જો જો તો જો જો
માના દર્શન થઈ ગયા. જો ગાઈસ, જો દોડા જો છો.
ને જેને બધા કપડા ગાઈસ ને બધા કેવા લાગે એમ પૂછે, કોમેન્ટ લખો એમ કે છે.
હા,
અમે ગાઈસ ને એમ કે છે મારા કપડા કેવા લાગે ગાઈસ, કોમેન્ટ લખજો એમ કે.
મારા કપડા જેવા લાઈટ આવે, ટોમેટો જો લાઈટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
મારા કપડા કેવા મસ્ત હી.
બધાને તમે લજ્જો.
મારા મમ્મી પપ્પાએ ગિફ્ટ લીધી કે મમ્મી પપ્પાએ કપડા લાયા.
મારા બાબરી કનાઈ.
ગાઈસ, જેનું ના આ સાતમું વર્ષ બેઠું, પહેલી વખત અમારા ઘરના કપડા પહેરાયા મેં મેં લઈને, નકર બધા બીજા જ લઈ આલતા હતા.
હા,
હવે આમાં જેનું પણ કપડા હું લઈ આલીશ. દોડ દોડ કરો હો બાપા. ખરેખર આ માતાજી ચેહરમાનું તો મોહલું હતું હો ગાઈસ, ચેહરમાનું મોહલું જ હતું.
જય મારી ચેહરમાં.
આ તો બાબરી ઉતરાય તો ઉપરથી વધારે મસ્તી કરો. પેલો ચેહરમાં છૂટો મૂકી દીધો, જા હવે કર,
વધાર કરે વધાર.
વધારે કર જા હવે. આ જો આ જો હક નહીં આવ્યો તારો.
ઓ ભગવાન.
જો તારા જો ટકલો કરે જો જો તારા જેવો ટકલો.
હારું હાલો ગાઈસ, હવે અમે ચા બા પી લીધી. જો વાટકીઓ તો મારે જ ધોવાની, ચા બધા પીવી. જો ચાર વાટકીઓ વાહન મારે ધોવાનો.
હાલો તો ગાઈસ, હવે જઈશું આપણે ઘરે
હમ ચા તમારે બધા પીવાની નહીં?
સિદ્ધપુર.
જવાબ આલો.
હા હા, તમારે જ ધોવાની હોય ને.
હા, અમારે ધોવાની હોય ને, આ લઈ લો.
જો માની વરખડી શહેર માની. જો ગાઈસ, માનો દરબાર છે આ તો શહેર માનો. મસ્ત મરતોલી વાળી માં, ચાર સ્ટેન્ડ દૂધ છે ગાઈસ. જો ગાઈસ, ચણા બોર, ચણી બોર.
મમ્મા મને જરા બોલ.
જો હાલશે તો મમ્મી ચણા બોર લેવાય છે, ચણી બોર નહીં.
હમ અડેલા નહીં.
હા ગાઈસ, હવે આપણે જઈશું સિદ્ધપુર.
ના, અમે લઈ લીધા ચણી બોર.
ચણી બોર ઘર તરફ ઉપાડીશું. જો આપણે જેનિલભાઈના ઘર થઈ, જેનિલભાઈના ઘર થઈ ગયા.
હમ હાલો, તમારે ચણી બોર ખાવા થઈ જજો. હમ આ ટકો નડે.
જો જો ચણી બોર છે.
હા, ખાવા થઈ જાઓ.
ઘેર જવું ને સિદ્ધપુર,
હમ ના, રસ્તામાં તો રહેવાનું.
જો રહેવાનું નહીં રસ્તામાં ગાઈસ. આપણે સીધા સિદ્ધપુર ભેગા.
હમ
હાલો સિદ્ધપુર. જો ગાઈસ, અમાર જેનિલભાઈ જેવા છે, આહા જેવા લાગી છે, આખા અલગ જ લાગી છે. આ તો એમને રોનક છે.
હા, આપણો છોકરો જ લાગતો.
જો જો તો ગુલ્ફી ખાઈ સુરુબેન
મસ્ત.
આવત તો ખાઈ રહ્યો
માવા ગુલ્ફી. હાલો,
માવા ગુલ્ફી. જો મરતોલી જવાનો રસ્તો છે ગાઈસ. પરકા દેવી આઈસ્ક્રીમ. જો હવે જો અમાર હાવજભાઈ આઈસ્ક્રીમ ખાઈ છે. આજ તો એમના બાબરી ઉતરી ગઈ હોન.
અમે આવીએ એટલી વખત ભરતા દેવી
હા,
ભરતા દેવી.
રિટર્નમાં ખાવાની જ નહીં.
ઉનાળો કે શિયાળો, ચોમાસું હોય એ ભાઈ ઊભો જ હોય પાછો.
હમ ગાઈસ, આપણે તો જો મરતોલી ધામ જઈને આવતા રહ્યા ચેહરમાના દરબાર.
ને ખાઈએ લીધું આઈને સેવ ને ડુંગળી ટોમેટાનું શાક બનાવી તો ફટાફટ ને રોટલી બનાવીને ખાઈ લીધું.
હા, જો જો અમાર ભાઈને બાબરી થઈ ગઈ.
ને ટકાને ખણવાનું છે હવે માથામાં.
આજ તો એમના ઘર ઉતરી ગયા, માતાજીને ભાર ઉતરી ગયા.
અત્યારે ટકાના માથામાં ખણું છું હું તો.
હવે શું કે હવે ચેવા
હમ
તેલ લગાવ્યું મમ્મી.
રહી છે? તેલ લગાવી છે.
હા, તો પપ્પીટ કરવા દે.
જો માથામાં તેલ લગાવી કેવી ચમકે છે ટોલ એમની.
ડાયો થઈ ગયો, બધા ડાયો થઈ ગયો તું.
ડાયો થઈ ગયો ને.
પોણ આજ તો પહેલું સારું કામ કર્યું, બધાને પોણી લઈને પાઈ ખાવા બેઠા તે.
હા હા, આજ તો હોશિયાર થઈ ગયા નહીં.
આજ તો પોણી લઈને આવ્યું નહીં. હવે ધીમે ધીમે મગજ આવશે. આ ઓમો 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 છે ને, હવે મેમરી આવશે પાછી.
ફાઈ
આ મેમરી ડિલીટ થઈ ગઈ હતી, હવે પાછી મેમરી આવશે.
હા, ફાઈનલી આપણે ઘેર પહોંચી ગયા ને બાબરી થઈ ગઈ ભાઈની.
શું કેવું?
હમ
હમ ફાઈનલી ગયા છે. હવે એમ પોકી ગયા, બાપરે થઈ ગઈ, રોધી ખાઈએ લીધું, કોમે પતી ગયું. હવે અમે હોઈ જશું, નવા વિડીયોમાં મળશું કહેતો છે ને.
હા, ઓલા મળજો. લાઈક કરજો, શેર, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
Bye bye,
Good night.
good night. ઠીક હે.